ટોપીનું વેચાણ કરતા નજરે પડ્યા હતા વડોદરાના નાગરિકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો ત્યારે વડોદરાના નાગરિકો રાષ્ટ્રીય ધ્વજ ખરીદતા નજરે પડ્યા હતા જય હિન્દ જય ભારત આવતીકાલે પંદર ઓગસ્ટ છે વિવિધ પ્રકારે ઉજવણી થાય છે તેમ આપણા ભારતમાં અને વડોદરામાં અકોટા બ્રિજ પર જે અલગ અલગ જન ફ્લેગ્સ આપણા ભારતના ઝંડા મળી રહ્યા છે હું મારા માટે અને મારા ઓફિસના મિત્રો માટે ફ્લેગ્સને લેવા માટે અહીંયા ઘડી આવ્યો છું જય હિન્દ જય ભારત આપણું નામ રાકેશ પંડ્યા